હવે દારૂના શોખીનો માટે ખુશખબર. જી હા, અહીંયા એવું એટલા માટે કહેવું પડે છે કે દારૂ પીવા જવા માટે દીવ દમણ કે ગોવા જવાની જરૂર નથી, કારણ કે દેશી તેમજ વિદેશી દારૂ ઈડર તાલુકાના જાદર પોલીસ સ્ટેશનની હદમાં આવતા દાવડ ગામમાં દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી છે. દારૂબંધીની વાતો વચ્ચે સાબરકાંઠા પોલીસ માટે શરમજનક ઘટના. ઈડર તાલુકાના જાદર પોલીસ સ્ટેશનની હદમાં ધમધમી રહેલી દેશી દારૂની હાટડીઓ. ઈડર તાલુકાના દાવડ ગામમાં સંજય નામનો બુટલેગર ખુલ્લેઆમ દેશી દારૂનું કરી રહ્યો છે વેચાણ. દાવડ અને સપ્તેશ્વર જતા ચોકડી ઉપર કરી રહ્યા છે ખુલ્લેઆમ દારૂનું વેચાણ. સપ્તેશ્વર એક પવિત્ર યાત્રાધામ હોય ત્યાંથી નીકળતા શ્રદ્ધાળુઓ પણ શરમજનક બને છે. બુટલેગર ઉપર જાદર પોલીસના ચાર હાથના આશીર્વાદ. જાદર પોલીસ જાણે હપ્તા લેતી હોય તેમ આંખ આગળ આડા કાન કરી રહી છે. દારૂ પીવા પૈસા ના હોય તો દારૂડિયાઓ દારૂ પીવા માટે ચોરી કરતા હોવાથી પેથાપુર, દાવડ અને આજુબાજુના ગામોમાં ચોરીના પણ કિસ્સાઓ પણ વધુ બને છે.